સવારે આ મુજબનો નાસ્તો કરવાવાળાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. સવારમાં આ નાસ્તા કિડનીને કરી રહી છે ડેમેજ, આજથી જ ખાવાનું બંધ કરી દો. આપણે જે કંઈ પણ ખાઈએ છીએ કે પીએ છીએ તેની સીધી અસર આપણા શરીર પર પડે છે. કેટલીક વસ્તુઓ કિડની અને લીવરને નુકસાન પહોંચાડે છે, જેમાં વધારે પડતું મીઠું, પેકેટ નમકીન, આલુ ભુજિયા, ચિપ્સ જેવી વસ્તુઓ ખાવાથી સોડિયમ, મીઠાનું પ્રમાણ ખૂબ વધી જાય છે. આનાથી બ્લડ પ્રેશર અને કિડની પર દબાણ વધે છે. તળેલી શેકેલી વસ્તુઓ પણ આપણી કિડની માટે હેલ્ધી નથી, એટલે કે બ્રેકફાસ્ટમાં સમોસા, કચોરી અથવા તળેલી પૂરી ખાવાથી કોલેસ્ટ્રોલ અને ટ્રાન્સફેટ વધે છે. તેનાથી કિડની, રક્તવાહિનીઓને નુકસાન પહોંચે છે. નાસ્તામાં મીઠી બ્રેડ, કેક, પેસ્ટ્રી અથવા ખાંડવાળી ચા કોફી પીવાથી બ્લડ શુગર હાઈ થાય છે, જેનાથી ડાયાબિટીસનું જોખમ વધે છે, જે કિડની ડેમેજનું સૌથી મોટું કારણ માનવામાં આવે છે. પ્રોટીન ઓવરલોડ: સવારના સમયે નોનવેજ, ચિકન અથવા વધુ પડતું માંસ ખાવાથી શરીરમાં પ્રોટીનનું પ્રમાણ વધી જાય છે અને કિડની પર વધારે દબાણ પડે છે. બજારમાંથી ખરીદેલા અથાણાં અને પાપડમાં મીઠાનું પ્રમાણ વધુ હોય છે. સોડિયમની વધુ માત્રા આપણી કિડનીને ખરાબ કરે છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.